આનંદ હો, સુખ નહીં. સુખ અને આનંદમાં બહુ મોટો તફાવત છે. સુખ છે તો દુઃખ છે, પણ સુખય નથી દુઃખય નથી. માનની અસર નહીં અને અપમાનની અસર નહીં. જો સન્માનની અસર થઈ તો અપમાનની અસર થવાની, જો સુખની અસર થઈ તો દુઃખની અસર થવાની. સુખથી પ્રભાવિત થયા તો દુઃખથી પ્રભાવિત થવું જ પડશે, પણ સુખથી પ્રભાવિત નહીં થવાનું, દુઃખથી પ્રભાવિત નહીં થવાનું. એ જે અવસ્થા છે એ આનંદની અવસ્થા છે ને એ આનંદ છે એ જ પરમાત્મા છે. એટલા માટે બ્રહ્મલીન ડોંગરેજી મહારાજ કથાની અંદર કહેતા, ભગવાન જ્યારે પણ પ્રગટ થાય છે ત્યારે આનંદના સ્વરૂપમાં પ્રગટ થાય છે. પરમાત્મા અનુભવનો વિષય છે, પરમાત્મા દર્શનનો વિષય નથી. પરમાત્મા અનુભૂતિનો વિષય છે. અને અનુભૂતિ કોને કહેવાય? કે તમારા જીવનમાં એવો અનુભવ થઈ જાય કે ન માનની અસર થાય, ન અપમાનની અસર થાય, ન રોગની અસર, ન નિરોગની અસર, ન માનની અસર, ન અપમાનની અસર, ન ધનની અસર, ન ગરીબાઈ. જે પરિસ્થિતિ આવે પરિસ્થિતિમાં તમે સમભાવે રહો છો, તો એનો અર્થ એ થયો કે આ આનંદનો અનુભવ એ જ પરમાત્માનો અનુભવ છે. અને એ પરમાત્મા છે એ જ આનંદ છે. પરમાત્માના કાર્યની વિલક્ષણતા બતાવી છે. વિશ્વની ઉત્પત્તિ કરવી, પાલન કરવું અને સંહાર કરવો આ પરમાત્માનું કાર્ય છે. પરમાત્માનો સ્વભાવ કેવો છે? તો કે તાપત્રય વિનાશાય, મનુષ્યને લાગેલા ત્રણ તાપ, આધિ, બોલો બોલો, અને ઉપાધિ. આ આધિ, વ્યાધિ અને ઉપાધિ. આધિ એટલે શું? આધિ એટલે જે વસ્તુ નથી એની ચિંતામાં છે એનો આનંદ લઈ ન શકાય એને આધિ કહેવાય. આ બહુ અનુભવ ઉપરથી કહું છું કે આપણા જીવનની એક મોટામાં મોટી વિટંબણા એ છે કે જે વસ્તુ તમને નથી મળી એ વસ્તુની પ્રાપ્તિ માટે સતત અંદરથી જલન થયા કરે કે આ વસ્તુ મેળવી લઉં, આ વસ્તુ મેળવી લઉં, પણ મેળવા પછી પાછા હતા ન્યાય ન્યાય. નથી મળી ત્યાં સુધી અંદરથી જલન છે, મળી ગઈ વાત પૂરી થઈ ગઈ. થાય છે કે નથી થતું? હે, આધિ એટલે વસ્તુના અભાવનું દુઃખ. નો મળે ને ત્યાં સુધી એમ જ થયા કરે કે આ વસ્તુ મેળવી લઉં, આ વસ્તુ મેળવી લઉં, આ વસ્તુ મેળવી, મળી જાય એટલે પાછા હતા. કાંઈ ન હોય ત્યારે એમ થાય પાંચ રૂપિયા મળી જાય ને તો હે શાંતિ થઈ જાય. પાંચ રૂપિયા મળે ને એટલે પાછા હતા ન્યા ન્યા દસની ઈચ્છા થાય. થાય છે કે નથી થતું? નથી મળ્યું ત્યાં સુધી અંદરથી પ્રાપ્તિની ઈચ્છા છે, પ્રાપ્ત થઈ ગયા પછી પાછા હતા ત્યાં ત્યાં છે. આધિ એટલે જે વસ્તુ તમને નથી મળી એની ચિંતામાં તમને મળ્યું છે એનો આનંદ તમે નથી લઈ શકતા, એને આધિ કહેવાય. જીવન જીવવાની મજા લેવી હોય તો અભી જો મિલા હે ઉનકા પૂરા આનંદ લે લો, જો નહીં મિલા ઉનકો ભૂલ જાઓ, ઉનકે લીએ પ્રયત્ન કરો, લેકિન વો પ્રયત્ન મેં જો મિલા હે જે મળેલું છે એનો આનંદ લેવાનો ચૂકાઈ ન જાય એનું ધ્યાન રાખજો, કારણ કે આજનું અત્યારનું મળેલું અત્યારે ને આજે જ છે, કાલે નહીં હોય. જીવન વીતી રહ્યું છે, જીવન સતત પરિવર્તનશીલ છે. પરિવર્તનશીલ જીવનમાં દરેક ક્ષણનો, દરેક પરિસ્થિતિનો સરસતાપૂર્વક અનુભવ કરી લેવો, કારણ કે આજનું આજે છે, કાલે નહીં હોય. નથી મળ્યું એને ભૂલી જાઓ, જે મળ્યું છે એનો આનંદ લઈ લો. દુઃખની વાત એ છે કે જે નથી મળ્યું એમાં જ આપણને, અને પાછી માનસિકતા તો જુઓ આપણી, જે નથી મળ્યું ને એમાં જ આપણને સુખ દેખાય, મળેલામાં સુખ જ નથી દેખાતું. બોલો, નહીતર એ જે મેળવેલું છે ને એ સુખ મેળવવા માટે જ મેળવ્યું હતું, મળી ગયું પછી સુખ એમાં નથી. આધિ, મારી પાસે મોગરાના ફૂલ છે, મારા પાડોશીની પાસે ગુલાબના ફૂલ છે. મારા પાડોશીની પાસે ગુલાબના ફૂલ છે એટલે મને મોગરાના આનંદ નથી આવતો, પણ મને એમ જ થયા કરે છે કે મને ગુલાબના ફૂલ મળી જાય તો, મને ગુલાબના ફૂલ મળી જાય તો. હવે મારી એ ક્ષમતા નથી, મારી એ લાયકાત નથી, અથવા તો મારું એ પ્રારબ્ધ નથી, એટલે મારી પાસે ગુલાબના ફૂલ નથી. હવે થશે શું કે એ ગુલાબના ફૂલની ચિંતામાં ઠાકોરજીએ મને જે મોગરાના આપ્યા છે ને એ એની સુગંધ લેવાનું રહી જાય અને એ એમનેમ કરમાઈ જાય ને એને આધિ કહેવાય. મોગરાના છે તો મોગરાનો આનંદ લઈ લો. દરેકની ક્ષમતા જુદી જુદી છે, દરેકની લાયકાત જુદી જુદી છે, દરેકનું પ્રારબ્ધ જુદું જુદું છે. પરમાત્માને એક સરખું કંઈ ગમતું નથી, એટલે આપણને જે પરિસ્થિતિ આપી છે પરિસ્થિતિનો આનંદ લઈ લેવો. આધિ એટલે નથી મળ્યું એની ચિંતા. બીજો શબ્દ છે ઉપાધિ. ઉપાધિ એટલે શું? જે વસ્તુ સુખ માટે મેળવી હતી એ વસ્તુ જ તમારા દુઃખનું કારણ બની જાય. હું દાખલાથી તમને સમજાવું. દિવાળીનો સમય હોય, બેનો ઘરની સાફ સફાઈ કરતા હોય, ઘરની બધી અલમારીઓ ખાલી કરે, બધાય કબાટ ખાલી કરે અને પછી સાફ સુફ કરતા હોય ને ત્યારે શું કે આ વખતે તો જેટલી વધારાની વસ્તુ છે ને એ બધી જવા દેવી છે. પછી હાજે જ્યારે મૂકવાનું ટાણું થાય ત્યારે શું થાય? મૂકી દ્યો ને કોક દી કામ લાગશે, મૂકી દ્યો ને કોક દી કામ લાગશે. અને પછી એવા થાકે, પછી શું કે હે ભગવાન, જેટલું વધારી એટલી ચિંતા છે, આના કરતા તો કાંઈ નહોતું તે દી શાંતિ હતી, તો શું કામ વધારો છો? જે વસ્તુ તમારી સુવિધા માટે આવી હતી એ વસ્તુ તમારી સમસ્યા થઈ જાય, એ ઉપાધિ છે. તમે વિચારો ને જરાક, આમ આમ તમે જો બધી વસ્તુ છે ને, આપણે મોટું મકાન બનાવીએ શું કામ? તો કે શાંતિ મળે ને. સમાજમાં માન પ્રતિષ્ઠા, તો શું કામ? શાંતિ મળે ને. ઘણાય લોકો તો જીવતા હોય ને ત્યારે તો નામ કમાવાનો પ્રયત્ન કરે, પણ મરી ગયા પછી નામ અમર રહેવું જોઈએ એવા પ્રયત્ન કરતા હોય. તું નથી રહેવાનો, નામ કેમ રહેવાનું? જે તકતી છે એ ભલે લગાડે, સારી વસ્તુ છે, લગાડવી જોઈએ, બીજાને પ્રેરણા મળે, પણ મરી ગયા પછી આપણું નામ રહે, આપણે જ નથી રહેવાના તો નામની એ બધું પ્રયત્ન બરાબર છે, પણ એની ચિંતા નહીં. હા, એક એક છે ને અખિલેશભાઈ, એક શાકભાજી વાળો સૂતો હતો અને એક શેઠ શાકભાજી લેવા આવ્યા. એટલે શાકભાજી વાળાને ઉઠાડ્યો, ઊભો થા. એટલે શાકભાજી વાળો ઊભો થયો, એટલે કે પાંચસો ગ્રામ રીંગણા દે. એટલે ઓલા રીંગણા જોખી દીધા. એક કોબીનો દડો આપ આપ્યો. શાકભાજી વાળાને શેઠે કીધું સો ગ્રામ મરચા આપ આપે, પાંચ રૂપિયાની કોથમરી આપી, એક આદુનો કટકો આપ્યો. બધું શાકભાજી લીધું. કેટલો હિસાબ થયો? એટલે શાકભાજી વાળા કીધું શેઠ સાઠ રૂપિયા આપો. એટલે શેઠે સાઠ રૂપિયા આપતા આપતા સલાહ આપી. સલાહ છે ને એવી છે કે બીજાને આપી બહુ ગમે. હા, એટલે શેઠે શાકભાજી વાળાને સલાહ આપી, આવી રીતે પથારો કરીને સૂતું ન રહેવાય, જાગતું રહેવાય. જાગતો રહે ને તો ધંધો બરાબર હાલે. હાથ મેં તને જગાડ્યો, નહીંતર ઘરા કેટલાય વયા છે. એટલે શાકભાજી વાળો કે શેઠ તમે કહો છો એ બરાબર છે, હું જાગું તો જાગું તો મને લાભ શું થાય? કે જાગને તો પાંચ ઘરાક વધારે આવે ને તો તારી પાસે પાંચ દસ રૂપિયા વધારે ભેગા થાય ને તો એ પૈસા બેંકમાં મૂકી દેવાય, પછી એનું વ્યાજ આવે ને પછી એમાંથી એક રેકડી લઈ લેવાય, પછી હાથ લારી લઈને શેરી ગલીમાં શાકભાજી વેચવા જાય ને તો પાંચ પૈસા વધારે આવે. અચ્છા, શાકભાજી વાળો કે પછી પછી કે ધંધો બરાબર હાલે, બેંકમાં મૂકી દેવાય, પૈસા બરાબર વ્યાજ આવે ને તો નાની એવી દુકાન બનાવાય. પછી પછી કે તારી પાસે મોટા મોટા ઘરાક આવવા માંડે, પછી યાર્ડમાં વયું જવાય અને માર્કેટિંગ યાર્ડમાં મોટો જથ્થાબંધ વેપારી થઈ જવાય. અચ્છા, પછી પછી કે મોટો બંગલો બનાવાય, એર કન્ડિશન ઓરડા બનાવાય. અચ્છા, શાકભાજી વાળો કે પછી પછી શેઠ કે પછી શાંતિથી સુવાય. શેઠ શાકભાજી વાળો કે હું તો તો આટલી બધી મહેનત કર્યા પછી સુવાનું હતું તો પેલા સૂતો જ તો. આ જીવન, મારો કહેવાનો આશય એ છે કે જે વસ્તુ તમારા જીવનની સુવિધા બનવી જોઈએ એને બદલે સમસ્યા બની જાય તો એ ઉપાધિ છે. અને ત્રીજો શબ્દ વ્યાધિ છે. અને વ્યાધિનો અર્થ એ છે કે તમે સંપત્તિ એકત્રિત કરવામાં, મકાન બનાવવામાં, નામ પ્રતિષ્ઠા કમાવામાં તમારા શરીરથી એટલા બધા લાપરવાહ થઈ જાઓ કે તમે તમારા શરીરની સાવચેતી ન રાખો ને બધુંય હોય અને છતાંય તમારા શરીરની અવસ્થા એ આવી જાય કે બધુંય હોવા છતાં શરીરથી વસ્તુનો ઉપયોગ ન થઈ શકે. ઇંગ્લિશમાં એક કહેવત છે, સોના માટે એવી વસ્તુ ખર્ચી ન નાખવી કે જે પાછી સોનાથી તમે ખરીદી ન શકો. પૈસા માટે એવી વસ્તુ ખર્ચી ન નાખવી જે તમે પૈસાથી પાછી ખરીદી ન શકો. પૈસાથી મેડિસિન મળે, પૈસાથી સ્વાસ્થ્ય પાછું ન મળે, પૈસાથી પરિવાર ન મળે. ઘણા લોકો તો પૈસા માટે શરીરને એટલું બધું શરીરનો લાપરવાહ કરી નાખે, ન ખાવાનો સમય નિશ્ચિત હોય, ન સુવાનો સમય નિશ્ચિત હોય, ન જાગવાનો સમય નિશ્ચિત હોય, અને શરીરથી એટલા બધા બેપરવાહ થઈ જાય કે ઘરના નોકરો રોટલી ચોપડી ચોપડીને ખાતા હોય, શેઠને કોરી ખાવી પડતી હોય. ઘરની અંદર ઘીના ડબરા ભરેલા પડ્યા હોય, ડોક્ટરે કીધું એક ચમચી ઘી ખાશો તો મરી જશો, કોલેસ્ટ્રોલ જામી ગયું છે. ઘરમાં પચાસ ગુલાબજાંબુનો આખો થાળ ભરેલો પડ્યો હોય ડાઇનિંગ ટેબલ ઉપર, ડોક્ટરે કીધું હોય ડાયાબિટીસ થયું છે, ડાયા થઈને બેઠા રહેજો, એક ગુલાબજાંબુ ખાશો ને તો બે ઇન્જેક્શન લેવા પડશે, હોવા છતાં ઉપયોગ ન થઈ શકે. આ વ્યાધિ, આ આધિ, વ્યાધિ અને ઉપાધિ, આ ત્રણ પ્રકારના તાપ જેના જીવનમાં અનુભવાય છે ને એને જ છાંયડાનો અનુભવ થવાનો.
અનુભૂતિ નથી તો વાત પૂરી થઈ ગઈ. તમારા જીવનમાં તમને આ તાપ ડંખે છે, તડકો લાગે છે, તો તમે એર કન્ડિશનમાં જશો. એમ જેમાં આધિ વ્યાધિ અને ઉપાધિના તાપ જેને તપાવતા હોય એ જે પરમાત્માના શરણે વયો જાય ને એને ન આધિ ન તપાવે, ન ઉપાધિ તપાવે, ન વ્યાધિ તપાવે. આવા ત્રણેય પ્રકારના તાપનો જે વિનાશ કરી નાખે છે, વિનાશનો અર્થ એ છે કે જેનો એક વખત નાશ થયા પછી ફરી વખત જીવનમાં આવે નહીં, એવા પરમાત્મા શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. આવા શ્રી કૃષ્ણ પરમાત્માને અમે નમસ્કાર કરીએ છીએ. અમે સૌ સાથે મળી શ્રી કૃષ્ણને નમસ્કાર કરીએ. આવું પેલા શ્લોકની અંદર, આ શ્લોક પદ્મપુરાણમાં નથી પણ ગીતા પ્રેસની આ જે પરત છે એનો પેલો શ્લોક આ લખેલો છે મહાત્મ્યનો. એ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણની વંદના કરી છે. પરમાત્માની પરમ અનુકંપાથી સૌ પિતૃઓના મંગલ આશીર્વાદથી સોલંકી પરિવારના આંગણે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આ સુંદર દિવ્ય આયોજન. આ ગ્રંથ એનું નામ જ ભાગવત છે. ભાગવત, ભા અક્ષરનો અર્થ વિદ્વાનો કરે છે ભા દીપ્તૌ, ભા એટલે પ્રકાશ. આપણા બધાના જીવનની યાત્રા એ પ્રકાશ તરફની યાત્રા છે. અસત્ય તરફથી સત્ય તરફ, અંધકાર તરફથી પ્રકાશ તરફ, મૃત્યુ તરફથી એક પરમ જીવન તરફ જવાની આપણી આ યાત્રા છે. કમસે કમ માનવ તરીકે આપણું એટલું તો કર્તવ્ય છે જ કે મરી જઈએ એ પહેલા બીજું કાંઈ ન કરીએ તો કાંઈ નહીં, જીવી તો લઈએ. આ મરણ ધર્મમાં શરીરની પાસે જીવન છે, પણ ઘણા લોકો એવા છે કે જે મરતા મરતા જીવે છે. ખાલી જીવન છે બસ, પણ સાચા અર્થની અંદર પરમ આનંદની અનુભૂતિ સાથેનું જીવન, અને એ જીવન જીવવું એ આપણો પરમ સિદ્ધ અધિકાર છે.
અંધકાર તરફથી પ્રકાશ તરફ જવાનું છે, મૃત્યુ તરફથી જીવન તરફ જવાનું છે. તો ભા એટલે પ્રકાશ. પ્રકાશ કહો, રામ કહો, કૃષ્ણ જે કહો, શિવ કહો. બીજો અક્ષર છે ગ. ગ અક્ષરનો અર્થ થાય છે ગમન કરવું. ગમન કરવું એટલે એના તરફ જવું. તો આપણે પ્રકાશ તરફ જવું તો છે, પણ વચ્ચે એક બહુ મોટો સમુદ્ર છે ને એ સમુદ્રનું નામ છે સંસાર સાગર. અને આ સંસાર સાગરને તરવો બહુ મુશ્કેલ છે. તો એ સંસાર સાગરને તરવા માટે નૌકા જોઈએ, હોડી જોઈએ. તો ત્રીજો અક્ષર છે વ, ભા ગ વ. તો વ અક્ષરનો અર્થ વિદ્વાનો કરે છે વર. વર એટલે ઉત્તમ એવો અર્થ થાય સંસ્કૃતમાં, વર એટલે શ્રેષ્ઠ. અને છેલ્લો અક્ષર છે ત. ત એટલે તરણી. તરણી એટલે નૌકા, હોડી. તો ભા એટલે પ્રકાશ, ગ એટલે ગમન કરવું એટલે એના તરફ જવું, વ એટલે શ્રેષ્ઠ ને ત એટલે નૌકા. એટલે ભાગવત શબ્દનો અર્થ થાય પરમાત્મા તરફ જવા માટેની ઉત્તમ નૌકા, શ્રેષ્ઠ નૌકા. આ હોડીમાં બેસી જાય. આ હોડીમાં બેસી જવું એટલે આનું સેવન કરે, આનું અનુગમન કરે, આનામાં બતાવેલા સિદ્ધાંતો પ્રમાણે જે જીવે એ પરમ તત્વનો અનુભવ કરી લે, પરમ આનંદનો અનુભવ કરી લે. એટલા માટે તો આ ગ્રંથનું નામ ભાગવત છે. શ્રીમદ ભાગવતજીના મહાત્મ્યના પહેલા શ્લોકમાં સચ્ચિદાનંદ સ્વરૂપ ઈશ્વરની ઉત્પત્તિ, પાલન અને સંહાર કરનારા, ત્રણ તાપનું શમન કરનારા શ્રી કૃષ્ણને નમસ્કાર કરીને બીજા શ્લોકમાં પરમ ભગવદીય મહાપુરુષ શ્રી શુકદેવજી મહારાજની વંદના કરવામાં આવી છે. યમ પ્રવ્રજંતમનુપે તમપેતકૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતરયા જુહાવ પુત્રેતિ તન્મયતયા તરવોભિનેદો તમ સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ. જે શુકદેવજી મહારાજ સતત ચાલતા રહે છે, સતત પરિભ્રમણ પરાયણ છે, જે શુકદેવજીને હજી યજ્ઞોપવીત સંસ્કાર એટલે કે જનોઈ પણ નથી આપી, અને સુખદેવજી જ્યારે પોતાના પિતાના આશ્રમને છોડીને જતા રહ્યા ત્યારે વ્યાસજીને દુઃખ થયું કે પુત્ર મોટી ઉંમરે એક તો પુત્ર થયો અને જન્મતા વેત જતો રહ્યો, એટલે વ્યાસજી સુખદેવજીને બોલાવવા માટે પાછળ દોડે. પણ સુખદેવજીએ પાછું વળીને જોયું નહીં, કારણ કે તો પરમ વૈરાગી હતા, એને સંસારની કોઈ આસક્તિ હતી નહીં. તો સુખદેવજી માટે વિરહક્રાંત બનેલા વ્યાસજી જ્યારે રડવા લાગ્યા ત્યારે સુખદેવજી તો કાંઈ ન બોલ્યા, પણ સુખદેવજી વતી જંગલના વૃક્ષો બોલ્યા. તારા અભિનય દઉં, જંગલના ઝાડવા બોલ્યા. એક ભાઈ એક મહારાજને પૂછેલો કે મહારાજ તમે એમ કહો છો ઝાડવા બોલે, કે ઝાડવા થોડા બોલે? તો મહારાજ કે તમારી હારે તમારા પાડોશી બોલે? તો કે ના ના, એની હારે તો ગટર બાબતમાં ત્રણ વર્ષ ત્યાં વાંધો છે મારે, તો તમને માનવામાં નહીં આવે. ઝાડા વૃક્ષ બોલે, વૃક્ષ બોલે એટલે આપણી જેવી ભાષા બોલે એવો અર્થ નથી, પણ વૃક્ષની ભાષા વૃક્ષ જેવો હોય ને તે સમજી શકે. વૃક્ષ કોણ છે? શ્રુતિની અંદર વચન છે, વૈષ્ણવા વૈ વનસ્પતય. આ સૃષ્ટિની તમામ વનસ્પતિ એ વૈષ્ણવ છે. તો વૈષ્ણવ કોને કહેવાય? નરસિંહ મહેતા શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજી એટલે પુષ્ટિ માર્ગના સ્થાપક, જેનાથી આખી વૈષ્ણવી પરંપરા ચાલી. પણ એ પુષ્ટિ માર્ગ પ્રવર્તક મહાપ્રભુજીના પ્રાગટ્ય પહેલા નરસિંહ મહેતા જન્મ્યા છે. એ પહેલા નરસિંહ મહેતાએ પોતાના પ્રસિદ્ધ પદની અંદર વૈષ્ણવની વ્યાખ્યા આપી દીધી કે આટલા અઢાર લક્ષણો હોય ને એને વૈષ્ણવ કહેવાય. એમાં ક્યાંય નરસિંહ મહેતા એમ નથી લખ્યું કપાળમાં તિલક કરે કે કંઠી પહેરે કે મંદિરે જાય કે કથા સાંભળે, એવા એકેય લક્ષણ. વૈષ્ણવની પરિભાષા શું? વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
પર દુખે ઉપકાર કરે તોય મન અભિમાનન આણે રે.
પર દુખે ઉપકાર કરે તોય મન અભિમાન આણે રે.
વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. જે બીજાની પીડાને સમજે, જે બીજાના દુઃખને જુએ. આ જગતમાં પોતાના ઉપર નાનું એવું દુઃખ આવે તો રોવાવાળા લોકોનો કોઈ પાર નથી, પણ બીજાના દુઃખને જોઈને જેને આંખમાં આંસુ આવે. પણ સંતો એમ કહે છે કે બીજાના દુઃખે દુઃખી થવું સહેલું છે, પણ બીજાના સુખે સુખી થવું ને એ બહુ અઘરું છે. આપણા પાડોશમાં કોઈ દુઃખી હશે તો આપણને દુઃખ થશે, પણ સુખી હોય તો સુખ થાય છે. નરસિંહ મહેતા એટલા માટે કહ્યું, પર દુઃખે ઉપકાર કરે તો એ મન અભિમાનના, બીજાના દુઃખને જુએ એટલું નહીં, બીજો દુઃખી છે તો એને પોતાના જેટલો સુખી કરવાનો પ્રયત્ન કરે ને એ વૈષ્ણવ છે. આ વૈષ્ણવની પરિભાષા છે. આપણે ત્યાં સમાજમાં ત્રણ પ્રકારના લોકો મળે: ભોગી, યોગી અને પ્રેમી. ભોગી એને કહેવાય કે જે પોતાના સુખનો વિચાર કરે, પૈસો મારો પરમેશ્વર ને બૈરી મારી ગુરુ, છોકરા છૈયા શાલિગ્રામમાં સેવા કોની કરું? આ જેનો જીવન મંત્ર જ એવો છે કે હું અને મારો પરિવાર, બસ પોતાનું પેટ ભરવું એમાં જ પુરુષાર્થ, એ ભોગી કહેવાય. યોગી કોને કહેવાય? પોતે સુખી થાય પણ પોતાના સુખ માટે બીજાને દુઃખ ન થવું જોઈએ. કે હું સુખી થાઉં પણ કમસે કમ મારા સુખી થવામાં બીજો દુખી ન થાય. અને ત્રીજો વર્ગ છે, અને એ વર્ગ છે પ્રેમી. અને પ્રેમીનો સ્વભાવ શું છે? હું સુખી થાવ એમ મારી સાથે સાથે બીજો પણ સુખી થાય. એક રાજાના ત્રણ કુંવર, તો રાજા એમના ગુરુને પૂછ્યું કે આ ત્રણ કુંવરમાંથી મારે રાજા કોને બનાવવું, ઉત્તરાધિકારી કોણ એમ? એટલે ગુરુએ ત્રણેય કુંવરને એક એક કેળું આપ્યું અને ત્રણેયને કહ્યું કે જાઓ, તમારા નગરનો જે ચોક છે ને ત્યાં જઈને કેળું ખાઈને પાછા આવો, પછી હું કહીશ કે આમાં રાજા કોણ. ગયા, અડધો કલાક પછી કેળું ખાઈને પાછા આવ્યા. એટલે ગુરુએ પેલાને પૂછ્યું, કેળું ક્યાં? તો કે તો હું ખાઈ ગયો, તમે કહ્યું હતું એટલે. તો કે કેળું તો તું ખાઈ ગયો પણ છાલ? તો કે આપણે તો કેળાનું કામ ને આપણે છાલનું શું કામ, રસ્તા ઉપર નાખી દીધી, ભલે ને કોઈક લપસીને પડવો હોય તો પડે. ગુરુએ કહ્યું આ રાજા બનવાના લાયક નથી. બીજાને પૂછ્યું કેળું ક્યાં? તો કે ખાઈ ગયો, છાલ? તો બીજાએ કહ્યું ગુરુદેવ, છાલ જો રસ્તામાં નાખી દઉં ને તો કોઈ બિચારો લપસીને પડે, એટલે અમારા નગરના ચોકમાં અમારા પિતાજીએ જે કચરા પેટી મુકાવી છે એ કચરા પેટીમાં મેં છાલ નાખી દીધી. ગુરુએ કહ્યું આના વિચારો સારા છે કે કોઈ લપસીને પડે નહીં, પણ આ રાજા બનવાના લાયક નથી. ત્રીજાને પૂછ્યું, ત્રીજાને કહ્યું કેળું? તો કે ખાઈ ગયો, છાલ?
તો ત્રીજાએ કહ્યું, ગુરુદેવ, છાલ જો હું રસ્તામાં નાખી દઉં તો કોઈક લપસીને પડે, કચરા પેટીમાં નાખી દઉં તો કોઈને કામ ન લાગે. એક ખૂણામાં એક ભૂખી ગાય બેઠી હતી ને એને મેં છાલ ખવડાવી દીધી કે કેળું તો મેં ખાધું પણ કમસે કમ છાલ તો ગાયને મળે. ગુરુએ કહ્યું, બસ આ રાજાધિરાજ બનવાને લાયક છે કે આ બીજાનો વિચાર કરે છે કે હું સુખી થાવ, સાથે સાથે બીજોય સુખી થાય ને એટલા માટે પર દુઃખે ઉપકાર કરે તો એ મન અભિમાન ના આણે રે. આ નરસિંહ મહેતાનું એટલું સુંદર પદ છે, મહાત્મા ગાંધીજીને અતિશય પ્રિય હતું આ પદ. સ્વર્ગસ્થ લતા મંગેશકરજી જે હિન્દી પદના ગાયક, પણ છતાં એણે પણ આ વૈષ્ણવ જનતો તેને કહીએ ગુજરાતી પદ બહુ સુંદર રીતે ગાયું, બહુ પ્રસિદ્ધ પદ છે આ. નરસિંહ મહેતાએ વૈષ્ણવના લક્ષણો બતાવ્યા. સકલ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે કે નીરે, વાચ કાચ મન નિશ્ચલ રાખે, ધન ધન જનની તેની રે.
વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
સકલ લોકમાં જ્યાં જઈને બધાને વંદન જ કરે, કોઈને નિંદે નહીં, બધાને વંદે, સૌને વંદે, નિંદે નહીં. અને વાચ કાચ મન નિશ્ચલ રાખે, જેવું વિચારે એવું જ બોલે ને જેવું બોલે એવું જીવે, એ વૈષ્ણવ. નરસિંહ મહેતા એમ ન લખ્યું વૈષ્ણવ જન તો તેને કહીએ જે તિલક કરી જાણે રે, વૈષ્ણવ જન તો તેને કહીએ જે કંઠી પહેરી જાણે રે, વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી, પર સ્ત્રી જેને માત રે, જીહવા થકી અસત્યન બોલે, પરધન નવ ચાલે હાથ રે.
વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવ જન તો તેને કહીએ.
મોહ માયા મોહ માયા
મોહ માયા વ્યાપે નહીં જેને,
જય હો,
જેને જેને પ મ રે સ ની સ રે મ પ મ રે સ ની સ રે મ પ મ રે સ ની સ રે મ. મોહ માયા વ્યાપે નહીં જેને, દ્રઢ વૈરાગ જેના મન મારે.
દ્રઢ
રામ નામ સુ તાળી લાગી, રામ નામ સુ તાળી લાગી, સકલ તીરથ તેના તન મારે.
જય હો.
વૈષ્ણવ જન તો
વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
વૈષ્ણવ જન તો તેને
મોહ માયા વ્યાપે નહીં જેને. આવા લક્ષણો હોય ને એને તિલક ન કર્યો હોય, કંઠી ન પહેરી હોય, ભગવા ન પહેર્યા હોય, છતાં એ વૈષ્ણવ છે, છતાં એ ભક્ત છે. કારણ કે આ લક્ષણો ભક્તના છે બધા. જેને મોહ માયા વ્યાપે નહીં, બધાની વચ્ચે રહેતો હોય અને છતાંય કોઈ એને મોહ કે માયા લેપે નહીં, અને દ્રઢ વૈરાગ્ય તેના મનમાં રહે. રામ નામ શું તાળી લાગી, સતત ભગવાનના નામમાં રત રહેતો હોય. આવો કોઈ વૈષ્ણવ મળે તો નરસિંહ મહેતા કે તો પછી તીર્થમાં જવાની જરૂર નહીં, એના તનમાં જ બધાય તીર્થ છે એમ સમજીને એનો આશ્રય લઈ લેવો. વણલોભીન કપટ રહિત છે,
લોભીને કપટ રહિત છે, કામ ક્રોધ નિવાર્યા રે. ભણે નરસૈયો તેનું દર્શન કરતા, ભણે નરસૈયો તેનું દર્શન કરતા, કુળએ પોતે તાર્યા રે.
વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે. વૈષ્ણવ જન તો તેને કહીએ, વૈષ્ણવ જન તો તેને. આટલા લક્ષણો હોય એને વૈષ્ણવ કહેવાય. તો હવે વૃક્ષ વૈષ્ણવ છે, પીડ પરાઈ જાણે છે, વૃક્ષ પરદુઃખે ઉપકાર કરે તોય મન અભિમાન ના આણે રે. ઝાડવું તપે, ઠંડી સહન કરે, વરસાદ સહન કરે, કેટલું તપ કરે, અને તપશ્ચર્યાની ફલશ્રુતિમાં જ્યારે વૃક્ષને ફળ આવે ત્યારે ફળ ઝાડવું ખાય, એ બીજાને આપી દે છે. એટલા માટે વૈષ્ણવ છે. અને વૈષ્ણવની ભાષા વૈષ્ણવ સમજી શકે. એટલે વ્યાસજીને જ્યારે સુખદેવજી માટે વૃક્ષોએ જવાબ આપ્યો, વ્યાસજીને વૃક્ષ પાસેથી બોધ મળી ગયો કે તમારા પુત્ર સુખદેવ એને તમે જવા દો, કારણ કે જો સુખદેવ તમારા આશ્રમમાં હશે ને તો તમારા આશ્રમનું એકનું જ કલ્યાણ થશે, પણ જો એ જગતમાં વિચરણ કરશે તો સારા એ જગતનું કલ્યાણ થશે. એટલે સુખદેવજીને જવા દો. આવા સર્વભૂત માત્રની અંદર જેની ભગવત દ્રષ્ટિ થઈ ગઈ છે, સૌના હૃદયમાં બિરાજમાન છે, એવા શ્રી સુખદેવ મુનિને હું નમસ્કાર કરું છું. બીજા શ્લોકમાં મહાત્મ્યમાં વ્યાસીએ સુખદેવ મુનિને નમસ્કાર કર્યા છે. સુખદેવ ઋષિને નહીં, સુખદેવ ભગવાનને નહીં, સુખદેવ બ્રાહ્મણને નહીં, સુખદેવ ઋષિકુમારને નહીં, સુખદેવ મુનિને નમસ્કાર કર્યા છે. આપણે ત્યાં મુનિ ને ઋષિ ને આ બધા અલગ અલગ શબ્દો હોય ને, આમ લાગે બધા સમાનાર્થી, પણ મુનિ શબ્દની વ્યાખ્યા શું છે? મુનિનો અર્થ શું થાય? કોઈ પણ ગ્રંથ જ્યારે આપણે અધ્યયન કરતા હોય ને ત્યારે પૂર્વાપર ગ્રંથોના સંબંધો લેવા પડે. શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાને મુનિની વ્યાખ્યા કહી છે કે જેનામાં આવું હોય ને એને મુનિ કહેવાય. વિતરાગ ભયક્રોધ સ્થિતધીર મુનિરુચ્યતે. દુઃખેષુ અનુદ્વિગ્ન મનાઃ સુખેષુ વિગત સ્પૃહ વિરાગ ભયક્રોધ સ્થિતધીર મુનિરુચ્યતે. ગીતામાં ભગવાને કહ્યું છે કે જેના જીવનમાં જેને સુખ આવે તો છલકાઈ ન જાય અને દુઃખ આવે તો દુઃખમાં દબાઈ ન જાય, અને જેના જીવનમાંથી કોઈના પ્રત્યેનો રાગ જેને નથી, જેને કોઈ સંસારની કોઈ પણ પરિસ્થિતિનો ભય નથી અને જેનામાંથી ક્રોધ નીકળી ગયો છે એને મુનિ કહેવાય. તો સુખદેવજીને રાગ પણ નથી, ભય પણ નથી અને સુખદેવજીને ક્રોધ પણ નથી. રાગ નથી એનો પ્રમાણ એ કે જન્મતા વેત પિતાને છોડીને જતા રહ્યા, પિતા બોલાવે છે તોય ઘરે નથી જતા, એટલે કોઈના પ્રત્યે એને રાગ નથી.